છું કાલ હવારનો સૂર્ય ઉગશે આજ સૂરજ ઉગેલો આઠમી હજાર પણ ત્રણ દિવસ કદા કીધી કરે ને કદાચ ના બતાઉ તો તમારું સધીનું તું લાગે છે ખ્યાલ એ ભલા ને એક બાર મેને એક વખત આપડે સતી ચાલુ કર્યું હા એ મારની પર એ ચાલુ કર્યું ચોર ભેગી ગઈ અને તે કોકાના થળે ઓગળી કરીને બતાઈ ને કે તું મારો ચોર ચોર ને ચોર દુનિયાના મલક જ આ વસ્તી રોવ છે એ કદા કાટલો સમય તા નોતા થાઓ તો મનવાનું કે તું મારો ચોર ચોર ને ચોર પણ મારી વાત તમે તમે જે ફેંકી દીધી સાચી વાત તમારા બહ 500 બુઆ ફરે હું નાકુ આલીન જતી રહી આ તો પાસા મારા જોડે સગીર જોડે હજીનગર નું ભોગે કોઈ શબ્દો વાળો આવો કે શબ્દો બાપ આવે પણ મારા આવે એટલે હું ચકલી બનાવીને મોકલી વાળી

જનતી જંતિ મીટર ના બતાવ થી ખોટું કરીને જો જંતિ ને લખવો પડે ના ની વેળા કેવી માતા નું આવું છું આ મહારાજ જોડે

હું માતા એમ કી છું કે આ ઉગ્યો છે ને આથમતા આથમતા કદાચ મેળવી ને જેટલા ઉભી છે ના બતાવું તો મારું નામ માતા નહિ